જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આવી છું મેક્સીકન રેસીપી લઈને તમારા માટે. ગરમીની મોસમના અંદર શરીરને ઠંડક આપે અને એકદમ ઝટપટ બની જાય અને બહુ જ સરસ અને સાથે ટેસ્ટી છે, એકદમ ન્યૂ છે. વીડિયો મારો સારો લાગે તો પ્લીઝ મને એક લાઈક કરજો. આજે જે સામાન લીધું છે જેવી રીતે બનાવું પૂરું હું તમને બતાવું છું. કેળા વેફર લીધી છે, કાળી દ્રાક્ષ લીધી છે અને આવી રીતના સરસ મજાની વોશ કરીને દ્રાક્ષના બે ટુકડા કરી લીધેલા છે. આવી રીતના ગ્રીન દ્રાક્ષના પણ બંને ટુકડા કરી લીધા છે. આપણે લીંબુ છે, ફ્રેશ મગફળી શેકી અને સરસ મજાના ફોતરા ઉડાડી અને રેડી કરી દીધી છે. નાનું બીટ લીધું હતું, એને કટ કરી આ ચાર પાણીથી વોશ કરી લીધું છે, કેમ કે આ કલર એકબીજાને લાગી જાય એટલે વોશ કરી દઈએ ચાર પાણીથી, કલર ઓછો થઈ જાય. સફરજન હવે આપણે કટ કરવાનું. સફરજન મેં પહેલાં કેમ નથી કટ કર્યું એ તમને બતાવું. સફરજન પહેલાંથી કટ કરીને રાખીએ આપણે તો કાળું પડી જાય. લીલા ધાણા લીધા છે. જે જે મસાલા કરું એ તમને પૂરા હું બતાવીશ. સફરજનને આપણે કટ કરી લેશું. આ ભાગ સાઈડમાં કરી દઉં છું. આવી રીતના આપણે નાના નાના પીસ કરી લેવાના છે. આપણે આવી રીતના પીસ કરી લેશું સરસ મજાના. બધા જ મેં કટ કરી લીધા છે મસ્ત મજાના. બીટ પણ આપણે આવી રીતે જ કટ કરેલું છે. એક ચમચી મેં ઓઇલ ઓઇલ લીધું છે. એક આપણે લીંબુનો રસ નીચોવાનો છે અંદર. તો આવી રીતના ઓઇલના અંદર આપણે રસ નીચવી લેશું લીંબુનો.
ઓઇલ લીંબુના અંદર આપણે થોડુંક એવું મીઠું નાખીશું પહેલાં, પછી સેધા મીઠું નાખીશું. આ થોડું એવું અડધી ચમચી જેવું, એક ચમચી કાળા મરીનો ભૂક્કો નાખું છું, ચીલી ફ્લેક્સ નાખું છું અડધી ચમચી, ઓરેગાનો નાખું છું અડધી ચમચી. મસ્ત રસ કરી લેશું. કાચની એક બરણી લઉં છું, એના અંદર સરસ ધોઈ લઈ લેવાની તડકે તપાડીને. પહેલાં સફરજન ભરી દઈશ, પછી હું બીટ નાખું છું, સિંગ, લીલી દ્રાક્ષ, કાળી દ્રાક્ષ, પીળા વેફર, સાથે આપણા કોથમીરના પાંદડા. હવે આપણે એકવાર પહેલાં આને બંધ કરીને થોડું એવું હલાવી લેશું. મિત્રો, તમે જોઈ શકો છો બરણીના હલાવવાથી એકદમ આવી રીતના બેસી જાય બધું. હવે આપણે ઓઇલ, ઓઇલ, લીંબુ સાથે બધા મસાલા કરેલા છે એ નાખી દઈશું. બંધ કરી મિનિટ આપણે આવી રીતે હલાવી દઈશું, જેથી કરીને સરસ મજાના મસાલા આપણા લાગી જાય. મિત્રો, સરસ મજાનું મેં આને હલાવી અને રેડી કરી દીધું છે. તો હવે તમને બતાવું છું, તમે જોઈ શકો છો કેટલું મસ્તદાર એકદમ રસેદાર બની ગયું છે. તો હું લઉં છું એક પ્લેટ અને પ્લેટના અંદર હું સર્વ કરું છું. મિત્રો, તમે જોઈ શકો છો મેં મેક્સિકનની રેસીપી ઘરે બનાવી દીધી છે. આપણા અંદાજમાં બનાવી છે, મારા અંદાજમાં બનાવી છે. તમે એકવાર બનાવો, ખાઓ, બહુ જ સરસ લાગશે તમને. અને મેક્સિકન વાળા જો ગુજરાત વાળો ચાખી જાય ને તો આપણું જ ખાય, એનું તો ભૂલી જ જાય. તો ચલો સર્વ કરીએ. મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગી એકવાર જરૂરથી કહેજો. તમારા માટે હું રોજ લઈને આવીશ નવી રેસીપી. ગરમીની મોસમ શરૂ થઈ ગઈ છે. મારો વિડીયો સારો લાગ્યો પ્લીઝ મને લાઈક કરજો. કે બાય બાય.